જસદણમાં કોળી સમાજે મામલતદારને આવેદન આપ્યું. નાણામંત્રી કનુ દેસાઈએ કરેલી ટિપ્પણીથી કોળી સમાજમાં રોષ છે. કોળી સમાજે સંમતિએ સમર્થન પણ આપ્યું હતું. આખરે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના પીટી જાડેજા આવેદનપત્ર આપતા સમયે હાજર રહ્યા. કનુ દેસાઈને સસ્પેન્ડ કરવાની કોળી સમાજે માંગ કરી છે. કનુ દેસાઈ જાહેર મંચ પરથી કોળી સમાજની માફી માગે તેવી માંગ કરાઈ. માફી નહીં માગે તો ભાજપે ભોગવવું પડશે તેવી કોળી સમાજે પણ ચીમકી ઉચ્ચારી છે. ક્ષત્રિય સમાજનો ટેકો પણ આપ જોઈ રહ્યા છો. પીટી જાડેજાએ પણ ટેકો જાહેર કર્યો હતો.
કનુભાઈ દેસાઈએ જે કોળી સમાજને અપમાન થાય એવું વક્તવ્ય આપ્યું છે, તો આની માફી માંગવી જોઈએ. કાલ સુધી કોઈ માફી માંગવામાં આવી નહોતી. પછી સવારે મારામાં ત્યાંના ધારાસભ્યએ વિડીયો નાખ્યો કે કનુભાઈએ માફી માંગી લીધી છે, પણ એ માફી એવા પ્રકારની માંગી છે ખૂણામાં બેહીને. જ્યારે અમે પહેલા જ દિવસે કીધું હતું કે ભાઈ, તમે જેમ જાહેર મંચ ઉપર અમારા સમાજનું અપમાન કર્યું છે એમ જાહેર મંચ ઉપર તમારે કોળી સમાજની માફી માંગવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી એકદમ મૌન છે. શું કામે ભાઈ મૌન છે? કોળી સમાજ ખૂબ નાનો સમાજ છે, આર્થિક સંખ્યામાં ખૂબ બહોળી સંખ્યા ધરાવે છે. અમારા નેતાઓ ને અમારા સમાજે કોઈ દિવસ કોઈ વસ્તુ માટે આંદોલન નથી કર્યું કે તમે અમને આ આપો કે તે આપો. અમે અમારું પેટ ભરવા માટે મજૂરી કરી લઈએ છીએ, છતાંય અમારું અપમાન શું માટે? અમારું અપમાન શું કામે કર્યું? બસ. અને જેણે અપમાન કર્યું છે એની સામે સરકાર શું પગલાં લે છે?
કોળી સમાજને નીચો ઉતારી પડવા માંગે છે અને કોળી સમાજ પણ એક ધર્મ અને આધીને ચાલે છે અને આવડો મોટો સમાજ જે કરોડ સવા કરોડ મતદારો હોય, બરાબર છે, એને ઉતારી પાડવાની તમારી હિંમત કેટલી એ અમને તો આશ્ચર્ય લાગે છે. આજે કોળી સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી તો કોળી સમાજમાં પણ એટલો બધો ભયંકર રોષ આપ જોઈ રહ્યા છો અને કોળી સમાજે માધાતી સોગંદ ખાઈ અને આજે પ્રતિજ્ઞા લીધી અત્યારે, બરાબર છે, કે અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. તો ભાજપ વિરુદ્ધ મતદાન થયું તમે કરો છો શા માટે? અમને મજબૂર શા માટે કરો છો?